મિત્રો, યુટ્યુબનો રિયલ વોચ ટાઈમ આપણે કઈ રીતે ચેક કરવાનું છે અને યુટ્યુબનું જે ક્રાઇટેરિયા છે એ આપણે કઈ રીતે ચેક કરવાનું છે અને તમારો વોચ ટાઈમ અહીંયા ઉપરના ભાગની અંદર કદાચ ઘટી જાય છે, આ જગ્યાએ વોચ ટાઈમ તમારો ઘટતો જાય છે, તો કયા કારણે તમારો વોચ ટાઈમ ઘટે છે અને આપણે રિયલ વોચ ટાઈમની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે, તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. તો ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જેમને અહીંયા વોચ ટાઈમ છે ને મિત્રો, આ વોચ ટાઈમનું જે ઓપ્શન છે ત્યાં મિત્રો વોચ ટાઈમ ઘટી જાય છે અને જે વોચ ટાઈમ છે રિયલ વોચ ટાઈમ તમારો આ ગણવામાં આવે છે કે નહીં. ઘણા લોકો અહીંયા છે ને અહીંયા ચાર હજાર વોચ ટાઈમ બની જાય એટલે એ લોકો એવું વિચારે છે કે અમારે વોચ ટાઈમ બની ગયો છે, પણ એની અંદર ક્રાઇટેરિયા મિત્રો અલગ અલગ છે કે તમે જો શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બંને વિડીયો અપલોડ કરતા હોય ને તો તમારો અહીંયા વોચ ટાઈમ તમને જે જોવા મળતો હોય ને એ વોચ ટાઈમ તમારો ગણાશે નહીં. તો વિડીયોમાં ખાસ મિત્રો બને રહેજો, સંપૂર્ણ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે આપવાનું છું, બહુ જરૂરી વિડીયો છે. તો સૌથી પહેલાં કે તમે મિત્રો અહીંયા વિચારો કે અહીંયા તમારે ચાર હજાર વોચ ટાઈમ બની ગયા છે, પણ મિત્રો એના માટે તમારે લોંગ વિડીયો હોવા જોઈએ. એક પણ તમે શોર્ટ વિડીયોની અંદર અપલોડ કર્યો હોય તો તમારો જે અહીંયા વોચ ટાઈમ બતાવે એ મિત્રો છે ને વર્કિંગ મતલબ કાઉન્ટ થશે નહીં. તમે જે આની ગણતરી જો તમે વિચારતા હોય કે અમારા ચાર હજાર વોચ ટાઈમ થઈ ગયા છે, આની ઉપર તમે ક્લિક કરો છો અને અહીંયાથી તમે ક્લિક કરીને તમે નેવું દિવસ કે ચાર અહીંયા ત્રણસો ને પાસઠ દિવસની વોચ ટાઈમની અહીંયા ગણતરી કરો અને તમને અહીંયા વોચ ટાઈમ જોવા મળે કે અહીંયા ચલો આપણે ચાર હજાર વોચ ટાઈમ બની ગયા છે, તો એ તમારા મિત્રો વોચ ટાઈમ ગણાશે નહીં. બહુ મસ્ત વિડીયો છે મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં ધ્યાન આપજો. તમે લોકો અહીંયા જુઓ કે અહીંયા ચાર હજાર વોચ ટાઈમ થઈ ગયો છે, તો આ વોચ ટાઈમની ગણતરી થશે નહીં. આ વોચ ટાઈમની ગણતરી ક્યારે થાય કે અહીંયા તમારા બધા વિડીયો લોંગ હોવા જોઈએ. જેવી રીતે અહીંયા બધા વિડીયો મારા લોંગ છે, આમાં શોર્ટ વિડીયો ના હોવો જોઈએ. હવે મિત્રો અહીંયાથી તમે વોચ ટાઈમ તો જોઈ લીધો કે ચાર હજાર અહીંયા બતાવે છે અને હવે તમે અહીંયાથી ક્રાઇટેરિયામાં અહીંયા જાઓ છો, જે ડોલરવાળું ઓપ્શન છે, તો અહીંયા તમને ક્રાઇટેરિયાની અંદર વોચ ટાઈમ તમારો અહીંયા ઘટતો દેખાડે તો મતલબ તમારે સમજી લેવાનું કે તમારી ચેનલની અંદર તમે શોર્ટ વિડીયો પણ એની અંદર અપલોડ કરેલા છે અને શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ અહીંયા એડ થાય નહીં. અને ઘણા બધાને લોકોને એ પણ પ્રોબ્લેમ છે કે વોચ ટાઈમ ઘણી વખત વિડીયો વધારે ચાલ્યો હોય તો પણ એની અંદર વોચ ટાઈમ એડ થતો નથી. તો એના માટે એક અલગ છે મિત્રો. પહેલી વાત કે તમે કોઈ પણ યુટ્યુબની અંદર વિડીયો આજે અપલોડ કર્યો છે અને એ વિડીયો કદાચ ટ્રેન્ડિંગમાં જતો રહે તો જ્યાં સુધી ટ્રેન્ડિંગમાં ચાલે છે ત્યાં સુધી તમારે એનો વોચ ટાઈમ અહીંયા મિત્રો એડ થવાનો નથી. ખાસ ધ્યાન આપવાની છે, ટ્રેન્ડિંગમાં હોય ત્યાં સુધી એનો વોચ ટાઈમની મિત્રો ગણતરી થઈ શકે નહીં. એટલે મિત્રો એ ટેન્શન છોડો, જ્યારે મિત્રો ડાઉન થોડોક થશે એટલે એનો વોચ ટાઈમ એડ થઈ જશે, એ ચિંતા કરવાની જરૂર નથી. અને મેન છે ક્રાઇટેરિયા આપણો. ઘણા લોકો કહે છે કે અમારે ક્રાઇટેરિયા ચાર હજાર વોચ ટાઈમ બન્યો છે કે નહીં, તો અહીંયાથી તમને ખબર પડે છે. તમારે વાયટી એપને ડાઉનલોડ કરી દેવાનું છે. વાયટી એપ એટલે તમે જોઈ લો અહીંયા તો આ છે YT Studio. આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી દેવાનું છે અને ડાઉનલોડ તમે કરશો એટલે સીધું તમને YouTube Channel તમારી આવી રીતે તમને જોવા મળી રહેશે. જોઈ લો, ખાસ કરીને અહીંયા તમારા વ્યૂઝ બતાવશે, અહીંયા બાજુમાં તમને જોવાની સંખ્યા એટલે કલાકો બતાવશે. તો મિત્રો આ જે છે ને મિત્રો અહીંયા તમારો વોચ ટાઈમ ઘટતો રહેશે, કારણ કે આ જે વોચ ટાઈમ છે ને અહીંયા ઘટવામાં ફરક કેટલો પડે છે કે અહીંયા મિત્રો વધઘટ થયા રાખે. દાખલા તરીકે અહીંયા ગઈ વખત મિત્રો અહીંયા મને વધારે વોચ ટાઈમ મળ્યો હતો, તો એ વોચ ટાઈમ આગળના મહિનામાં જતો રહે. આ મહિનો આખો અલગ છે, એટલે અહીંયા માત્ર અઠ્યાવીસ દિવસની જ ગણતરી થાય છે મિત્રો. આગળના જે કલાકો હોય ને એ આગળના મહિનાની અંદર એડ થઈ જશે, એટલે એવી ચિંતા કરવાની જરૂર છે જ નહીં કે અમારે વોચ ટાઈમ અહીંયાથી ઘટી જાય છે. અને વોચ ટાઈમ છે ને મિત્રો, રિયલ વોચ ટાઈમ જોવા માટે તમારે અહીંયા જે ડોલરનું ઓપ્શન છે સૌથી નીચે એના ઉપર ક્લિક કરવાનું. અને મિત્રો અહીંયા તમને બે ઓપ્શન બતાવે છે. એક છે મિત્રો ત્રણ હજાર વોચ ટાઈમ છે, બીજા નંબરમાં છે ત્રીસ લાખ વ્યૂઝ. અને અહીંયા તમને એપ્લાય કરવાનું ઓપ્શન મળશે મિત્રો ખાસ કરી, અને અહીંયા તમને જોવા મળશે ટુ સ્ટેપ વેરિફિકેશન બાકી છે, એટલે એપ્લાય કરવાનું ઓપ્શન તમને નહીં મળે. ત્યાર પછી મિત્રો લાસ્ટમાં જશો એટલે આપણે વિડીયો દ્વારા જો આપણે કમાણી એટલે કે પૈસા કમાવાના છે તો એના માટે આપણો મેન ક્રાઇટેરિયા છે એક હજાર સબસ્ક્રાઈબ જોઈએ અને ત્યાર પછી ચાર હજાર વોચ ટાઈમ. જ્યાં સુધી આ લીટી નથી ભરાતી, તમે જો લોંગ વિડીયો અપલોડ કરી રહ્યા છો અને જો આ લીટી નથી ભરાતી ત્યાં સુધી તમે તમારી ચેનલને મોનોટાઈઝ કરી શકતા નથી. એટલે આ વિડીયો એટલા માટે મિત્રો બનાવ્યો, ઘણા બધા લોકો મને પૂછતા હોય છે કે અમે તમને લિંક મોકલીએ, તમે જોઈ લો કે અમારે વોચ ટાઈમ બન્યો છે કે નહીં. તો મિત્રો વોચ ટાઈમ છે ને તમારા વગર બીજા કોઈ પણ વ્યક્તિને દેખાય નહીં, તમારા વાયટી સ્ટુડિયોની અંદર જ તમને દેખાય. એટલે તમારે વાયટી સ્ટુડિયોની અંદર જઈને તમારે ચેક કરી લેવાનું છે કે તમારો અહીંયા વોચ ટાઈમ કેટલો થયો છે. ભલે તમે ઘણા બધા લોકો મને લિંક મોકલતા હોય છે કે જો હું લિંક મોકલું તમે જોઈ લો કેટલો વોચ ટાઈમ બન્યો છે. તો મિત્રો વોચ ટાઈમ ક્યારેય પણ હું ના જોઈ શકું લિંક દ્વારા, તમારા વાયટી સ્ટુડિયોની અંદર જ તમને જ દેખાય કે તમારે વોચ ટાઈમ કેટલો બન્યો છે. તો પહેલાં તો વાયટી સ્ટુડિયોને ડાઉનલોડ કરી લેજો અને જેવું તમે ડાઉનલોડ કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. તો અહીંયા પાંચ ઓપ્શન છે, નીચે જુઓ વાયટી સ્ટુડિયોમાં અલગ, તો અહીંયા એક ઓપ્શન છે કમાણી કરો, તો અર્નિંગનું ઓપ્શન છે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે જે યુટ્યુબનું ક્રાઇટેરિયા છે તમારે એના માટે શું જરૂરી છે એ તમને અહીંયા માહિતી બતાવશે. શું મતલબ કેટલા ટાઈમની શું અંદર શું કરવાનું છે તો એ તમને અહીંયા માહિતી બતાવે છે. જોઈ લો ખાસ કરીને. તો અહીંયા જુઓ ખાસ અહીંયા લખેલું છે વન કે સબસ્ક્રાઈબ જોઈએ અને ચાર હજાર વોચ ટાઈમ લાસ્ટ ત્રણસો પાસઠ દિવસની અંદર. અને જો તમે શોર્ટ વિડીયો બનાવો છો તો શોર્ટ વિડીયો માટે તમારે છે ને નેવું દિવસની અંદર એક કરોડ વ્યૂઝ બનાવવા જોઈએ. તો આ માહિતી કેવી લાગી મિત્રો કોમેન્ટ કરજો. અને શોર્ટ વિડીયોના વોચ ટાઈમની ગણતરી થતી નથી, એટલે બને ત્યાં સુધી મિત્રો શોર્ટ વિડીયોનો તમને અહીંયા ઉપર વોચ ટાઈમ તમને ભેગો દેખાવે છે. દાખલા તરીકે અહીંયા મારા આપણા વિડીયો તો બધા લોંગ જ છે, પણ અહીંયા તમે જો કદાચ શોર્ટ વિડીયો અપલોડ કર્યો હોય ને તો આની અંદર જ વોચ ટાઈમ દેખાવે, પણ આ વોચ ટાઈમ રિયલ ગણાય નહીં. તમારે રિયલ વોચ ટાઈમ કેટલો બન્યો છે આની ઉપર ક્લિક કરીને તમારે ચેક કરવાનો રહેશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો, અને તમે જે કોમેન્ટ કરો છો એની માહિતીને રિપ્લાય લેવા માટે તમારે આ ચેનલમાં જઈને જોઈ લેજો. બધા વિડીયો કોમેન્ટ બોક્સના છે અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.